ભાઈ, આપણે હેતામાં આવે છે ને, અરે થોડા ઈંડા છે ને, આટલા ઈંડા છે ને, બરાબર?
વાહ.
વતન જ ગાળવાનું દારૂ. પેલો ભાઈ તો હતો ને, મારું લાખનું કોઈ નહીં ગયો.
એવો આજ તો પકડી ના હોય તો.
હા, અરે રાયડો ના છે, એ રાયડામાં બેસે કહું છું, એ ભેગો થાય ને ચાલો મસાલા મસાલા ગદ્દા મિલી બે આપણે બેસે એનું બીજું.
ઓવા. પતાઈ જ દેવો છે આજ તો એને.
હા, ભલે આમ.
હારો ધંધો ખોલ્યો સરપંચ બી હોય. સરપંચ તો યાર ફરીએ જ્યાં છે ને આવતા નતા બે દાડો. એ પણ બે દાડાથી હું એ જ્યો નતો. પેલા બે દાડા એ ના આવ્યા, પાછો બે દાડા હું ના જ્યો. તલાટીને બે આખો દાડો પેલી પંચાયતમાં પડી રહેશી અને પૈસા ખા ખા કરશે આખી પંચાયતના. ઈવોના લાખ તો લીધા છે, પણ મારા પોચ જોઉં છું તેમાં હાલું છે. શું કર્યું? બે દાડો ગયો નહીં. અને રાડા મોટો મારો આવે તો ભૂંડા હારો કાલે આવ્યો તો પેલો ખાડો કઈ નાખ્યો મોટો, કુંડી બનાવી એવડો ખાડો કઈ નાખ્યો. શીખર ઈવન હું જળતું તું. અમુક સરપંચ ભેગું તો થવું પડશે તોય. આમ થાય આમ થાય આમ થાય રાડા આમ થાય પેલ સાઈડ થઈને ઘેર જતો રહું. ચાલો પછી સરપંચ પાસે જવું. હાલે સરપંચ,
અલે તું તો શું મોણસ છે ભાઈ, આ બે દાડા છે આમ પેલા પૈસાનો તો લાખ તો મુવા આપવાના, પેલા ધંધો થયેલો કઈ બતાવતો નહીં.
કેમ? પણ હિસાબ તો અમને ફોન કર્યો તો ને, એ દાડા ફોન તો કર્યો તો તમે હિસાબ લેવાના હતા એમ.
ચાલો ભાઈ, એ તો તું કી હું ગામમાં આવું છું
બે દાડા તે ગાળવાય નહીં આવ્યો કે વિડીયો બનાવવાય નહીં આવ્યો?
તે
વિડીયો નતા નાખ્યા બે દાડા.
તો શું કરવાનું છે એમ કહું છું પૈસાનું.
પૈસાનું તો કરીએ. હું કહેતો તો એટલે આપડે માટલું બાટલું કાઢ્યો કે નહીં બે દાડાથી?
હા, કશું તો કાઢીને બોલો, આ નવો લાવ્યો મોણસ, આ નવો નવો સ્પેશિયલ કારીગર લઈને આવ્યો.
હું નવો લાવ્યો? અરે યાર આવું ના ચાલે યાર, તમે સરપંચ કહું છો, મારા આબાન છે એમ.
તારા આવવાનું કે નહીં આવવાનું કે પેલા એ શું કરવાનું પછી પેલો હિસાબનું?
હિસાબ તો આલું ને તે હું યાર શોકન જવું.
લેલો હિસાબ કરવા છો જવું તે?
પૈસા તો કાલ વાપરી નાખ્યા હતા બજારમાં જતો ત્યાં હું ઓન આલ્યો. હું કહું છું આપણે જઈએ તો ખરા, પેલા ભઠ્ઠી જઈએ ને, પણ પૈસા મારા ઘેર પડ્યા છે યાર.
હા, શું કર? હા લેલો, એ હોય એ તો હું ઘેર આવીને લઈ જાઉં, ઘેર આવત તો હિસાબ લેવાનો.
હા, પણ હું કહેતો હતો
હા,
આપણે ભઠ્ઠી જઈએ પેલા.
તે ભટ્ટી ભટ્ટી જઈએ હવે કઈ જણા કઈ જણા.
હા, ત્રણ જણા આવું લેવા
હા, તો અને કારીગર છે મારો, તું એ કારીગર છે પણ મને નવો લાવ્યો છું હું.
અને હું એટલે અમે બે કાઢશું એમ.
ઓહો,
પણ આ ભાઈ રોજ આવશે કા?
હા ડેલી આવશે તો તાર જેવું નહીં કરો
અરે એ મારા કોમ હતું બે દાડા
તો પણ કઈ જવું પડે મારે. બે દાડા ધંધો છે ખોટ પડી તો રહો જેવો થઈ ગયો.
લેવા તાન. કેવો થઈ ગયો?
તારે મોય પાડે પણ બગડી ગયો હોય તો.
હારું યાર, બે દાડા વધા પડી રે ને, બે દાડા વધા પડી રે ને તો કડક બને.
હા હા હા, લે હે કરી
લેલો ઓનો કરી નાખ્યું છે, લાખ તો આલ્યા છે, લાખ તો કોમમાં વાપરવા આલ્યા છે, તે હાલની માગે પણ બે દાડાનો હિસાબ માગશે, એમાં હાલવું શું? હવે માણસ લાયક તો શું, પણ મને મારી ખાવા નહીં મળે. આ પાછું બધું ડખા પડશે, મારો આનું કોક કઈ કાઢવું પડશે. અરે સરપંચ ઉભા રહો.
હા ભાઈ, હા, એટલે ભાઈ લાખ રૂપિયા આલે અને પેલો માલના પૈસા મને તો એ બતાવતો.
એવું
હા, અને મને કેટલા હાલે? 2000 હાલે, 3000 રૂપિયા હાલે. અને ત્રણ દાડા તો બધું કરી ગયો, જે ધંધો છે ને.
એવું હે? હા, ઓવા.
હા, બે દાડા એ તો બધા પૈસા લઈ ફરાર થઈ ગયો.
સરપંચ હું કહું છું,
હા હા,
આ ભાઈ તે કેટલો પગાર નક્કી કર્યો
એ તો પગાર બગાર હાલ તો કશું નક્કી નહીં કર્યું.
તાણે?
એ તો કે હું હાલ નર્વસ છું, એને કાઢતા બધું ભાવે છે.
હા,
હેડ તાન તું આ બે દાડા તો નાહી ગયો પાછો, અને બે ત્રણ દાડા પાછો હિસાબ.
હું કહું છું હોભળો કે યાર, આ તો યાર પેલો ગોમો રખડતો તો ને એરો માણસ છે ને, આ તો મારી ખાશે બધું.
હા હા, એવું બધું ના મારી ખાય એવું બંધુ નહીં.
એટલે સાચી વાત છે યાર. હું
ના, મને એવો વિશ્વાસ જ છે, એના પર એવો વિશ્વાસ આવે છે.
અરે વિશ્વાસ હોકા હતો તમને, એ તો ગમે તેવો માણસ હોય વિશ્વાસ આવે, પણ કેવું થાય
બરાબર ભયા, ગામમાં બધા છે વાતો કરી તો કે આ માણસ સારો સીધો માણસ છે, આનો પીતોય નહીં પાછો.
શેવી એ તો ગોમમાં તો પીતો તો હોકે ના રહ્યો, એ તો વધારે બે પી હ પીતો હતો, પણ એમ કઈ યાર પૈસા વૈસા ઠેકો નહીં રાખાય રહ્યો.
હા, ના કમ્પ્લેન મને એવું લાગે છે માણસ હારે કમ્પ્લેન છે.
એ ઓને કાઢવા રાખવાનો કે વેપાર કરવા રાખવાનો?
હા, એનો પેલા કે મને કાઢતા આવડે, એ પેલા એના પણ કાઢાઈ ગઈ બે દાડા.
હા હા, તો પછી હું વેપાર કર્યો તાન, એટલે મને કરી નાખવાનો તો મેળ આવો.
હા, એવું કરવાનું.
શું કીધું?
ભાઈ હું જેવું કરું કહું, તું કાઢજે ને એ તો એને વેકવા જ.
હા, પણ એવું ના યાર, એ ભાઈને કાઢતા આવડે તો કાઢતો.
પણ ના ના, મારે એવું કરવું હોય રાખો તો
અરે કાઢવા દે કે ભાઈ બસ,
ના તારે.
હવ.
તને કાઢતા આવડે છે ને?
ઓવા.
હા તો તું કાઢે ને તારું.
હવ, વાંધો નહીં, કાઢે.
હા ને, હા બસ હું વેપાર કર્યો.
હવ,
શું કીધું?
વાંધો નહીં.
લ્યો તમને શું થાય છે યાર?
ના, પણ મારે કેવું કેવું છે?
આ નહીં મને ડોહલો ખબર પડી જાય છે, કોઈ કરી નાખું છું એવી.
હા
ડોહા સરપંચ યાર, તમે યાર મારે તમને ડોહો કહેવા પડે છે, તમે માનતા નહીં.
હા હા, પણ આ ભાઈ કેવું કહે છે, કહું આ ધંધો કરશે ભાઈ, અને તારો બેઠા બેઠા ખાલી કાઢવો જ છે કે તારું કરવું હો?
રાયડાનો કેટલી વાર છે જોઈ લેજે.
હવે બતાવાઈ જાવ.
હજી તો શેગો આવીને વટાવા આવી જશે. લ્યો બોલ, બોલી જે વટાવા આવી જશે.
હા,
ના ના, હું સર
પણ મારી વાત તો ખબર ત્યાંથી એકદમ જવું હોય ને
ભઠ્ઠી તો જઈએ, ભઠ્ઠી જઈને બેહીએ જ ખરા. પેલા રહાનું તો કરીએ છીએ.
હવ રહો બહુ.
અમુક કહું છું તમારી યાર મને વેપાર કરવા રાખ્યો તો ને અડધો ભાગીદાર તો ખરો હું.
હા, ઓવા. હા હા, તું મને બીજે કોઈ નહીં આવી બે તારા તે મારા પૈસા કરી નાખ્યો.
એ તો યાર અરે નહીં કરી યાર, યાર ઘેર પડે છે પૈસા.
મને જમ જમ થઈ ગયો, આમ એવું થતું કે મજા કરી નાખું.
મને રખાય જ નહીં એવો અને સોય તું.
અરે યાર પૈસા ઘેર પડે, તમે લઈ જજો આઈને યાર. હું
પણ મને તો આમ કેવું તો હતું ફોન કરીને કે હું જઉં છું બહાર, આમ તને ખબર પડશે.
આ તો યાર હું હેતરમાં જ્યો તો પેલા વિઠાબા પાણી યાર, તે વિઠાબા પાણીથી 1000 રૂપિયાની દવા લાવ્યો પેલી ઘઉંમાં સોટવા.
તે ચોટી જાય છે તારે.
આ લઈને હેડે છું તે અમુક સોટી જ દેવી પડશે કા?
પેતા સોટા જવું પાછું એતામ.
અરે ને આપણે ગૌ શું આગા છે?
ત્યારે કહું હું સોટ દી એમ કહું.
હા તે આવો હેડો, તમે આપણે પંપ ઉપલાવું છું કે નહીં? બે ત્રણ નાખો, ખબર પડે તમને આયા છો પૈસા લેવા.
હા, આવું.
જો આવો બતાવું. આ એ કહેવાય સીલ, પકડો.
ઠીક
આ પકડો પકડો, હું બતાવું. અને મને કહેવાય રાયડો.
હા, ટેકનોલોજી.
ટેકનોલોજી ને આ સીલ છે ને આ રાયડો છે.
તે અમારે તો અમે સોટવાની દવા તારે.
દવા ઉમો સોટવાય.
હા, તેના હું દવા લઈને ઘેર જાઉં, તું પેલું બધું કરી નાખ એકદમ.
પી ના જો પાછા.
પણ કાઢ્યું જ નહીં, તું પી જાય.
દવા.
એ તો હું હતું લા પીજી દવા તો દવા તાર.
અરે ના પીવાય યાર, ભલા મોણા યાર. લ્યો પકડો, હું કહું છું જો આપણે સાપરા મેકતા જજો.
હા હા,
ઇથેન તો પેલા પટ્ટાપાન હેતર ઇથેન જતા રહેજો.
વાંધો નહીં, લે તન.
કોણ? અરે ભાઈ હું લેતા આવું છું હમણાં.
હા હા,
કોણ ભૂલ ના થાય, દવા ભૂલી ના જો પાછા. ના હું શું ગોય પેલા વીઠા પાપા.
એ હાચવે રાજુ તાન.
હાર જો.
અને હેતામાં જતા આવજો પેલા બાદ.
હા તો હું ભઠ્ઠી તો જતા આવું છું.
હા હા
અને હું કહેતો તો પૈસા તો હું હમણાં સવારે પોકાડું છું.
હા અરે.
હો ને સરપંચને વિશ્વાસ તો બે જાય પાછો એમ તો ઘણી વારમાં ભાઈ બે જ હોય. હું કહું છું અરે આ શું બેસ્યું આપણે તો ઓય બે. હા બે શું ચાલે કે?
શાંતિ છે.
હા.
જો ચેલો પગાર નક્કી કરે?
મારો 10,000.
અને તને એરાથી મેં પગાર નક્કી નહીં કરે.
એટલે તમે કહેવા ના પાડે તીવન.
એવું હતું તે હું કહું જો મારે તો અડધો ભાગ છે, એટલે અમુક તું આવ્યો છે ને એટલે આપણો વેપાર વધારે થયો, એટલે અડધું મને મળશે.
હોવ. હમ. હોવ. હમ.
પણ આપણે તું યાર પ્લાનમાં સામેલ થતો હોય ને તો તને 25% ભાગ આલ્યો.
હમ. એવું એમ?
ખબર પડી કોઈ શેવી?
હોવ. 25% પગાર છે.
હા, મને આ ખબર નહીં પડતી કુ મને કરી જ નાખવું પડશે પગારમાંથી. જો આપણો વેપાર થાય ને ખરેખર આજે 50,000નો વેપાર મારા ભાગમાં 25,000 આપવાના, એ પછી તો મારા પેલા જે સરપંચના ભાગના 25 છે ને એ મને 10 લઈ લેવાના, એટલે મને તને 2,500 રૂપિયા હું આલે એમ એ ખબર પડી ને.
હમ. હોવ. હમ. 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 બરાબર. હોવ હોવ.
50,000નો વેપાર નહીં પાછો, વેપાર તો લાખ લાખ રૂપિયાનો થાય છે.
હમ.
આમ તો ગાડીએ ગાડીઓ મોકલાવું છું.
બરાબર.
50,000 જ સરપંચને બતાવું, 50 તો મારી ખાવાના, 50 મને પાછા 25 લેવાના, એટલે તને હું ભાગ આલ્યો.
હમ.
સમજી ગયો ને? આપણે સરપંચનું કરી જ નાખવાનું રોજ. શું કીધું?
હોવ હેડ.
તારે એને કહેવાનું નહીં, સરપંચનું અમે ખબર પડતી નહીં.
યા.
શું કીધું?
યા.
અમે લોટ્સ પૈસાથી ઓનું કરવા છે. દવા આલી છે, દવા પી ના જાય ને કે મરી જાય, બધું મારા નામ થઈ જાય.
તો બધું આપણે પૈસા લઈને મોજ કરશું.
હા, પ્લાન સક્સેસફુલ કે હતો નહીં પાછો?
હવ. Okay done.
Done done done. Phone તો કે done.
Done.
Like follow subscribe. શું હતું રાજુભા? ઓય આવો કે યાર, અરે યાર આવો કે.
ઓય કમ બે હોય કમ.
આ તો તેમાં ઉપર ના.
તમારે મને 5 લાખ હાલવાના છે કે નહીં ગયો? ચમ?
આમ પેલા ધંધો કરવાનો, પાછી મત કમાવાનો.
હા, આમ ફરીને બોલો કે
ઠેલા.
પેલા 5 લાખ કમાવાના, પછી તો ના લે.
5 લાખ કમાશે પછી ચાલશે ને?
ઉતરો સીધરી જવી જોવો.
ઉતરણ તો સુધરી જાવ, પણ મારે બે માળ ખેંચવાના છે ઘર ઉપર.
તો ખેંચી નાખ્યું, એક તો ખેંચ્યો છે.
હા, તે એક તો હમણાં લાખ આલ્યા તે લેન્ટર ના ભર્યો.
બીજા બીજા આલે તો આગળ.
તમે પોસ આલો એટલે મારે બધું ફર્નિચર બર્નિચર બધું એવું કરાયું ને.
તે પેલા હોજા આલી જા પૈસા ધંધાના.
પૈસા ધંધાના તો હવારે કીધા નહીં યાર.
હા, તો મોટે આલુ પાછું.
હા ને,
હવ.
હું કહેતો હતો,
હા.
વિડીયો ગમ્યો હોય તો
લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
સપ્પો સપ્પો.
સરપ્રાઈઝ, Surprise, Subscribe.
surprise. <laughs>
<laughs>